ધારીના મોરજર ગામે મોડી રાત્રે સિંહણે ગાયનો શિકાર કર્યો. મોડી રાત્રે ગાયનો શિકાર કરતી સિંહણ કેમેરામાં કેદ થઈ. સિંહણે ગાયનો શિકાર કરી મિજબાની માણી. મોરજર ગામ સહિત આસપાસના વિસ્તારોમાં સિંહણ ગ્રુપનું મોટા સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સિંહો અનેકવાર શિકારની શોધમાં આટાફેરા મારતા હોય છે. મોરજર ગામના હનીફભાઈ પઢિયારની ઘરની બહાર સિંહણે ગાયનો શિકાર કર્યો. રિપોર્ટર ધર્મેશ મહેતા, રાજુલા.